ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ડભોઇ બરોડા દ્વારા ગઈકાલે નક્ષત્ર પાર્ટી પ્લોટમાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ ફ્રેન્ડ્સ ક્લબની સ્થાપના 36-37 વર્ષ પહેલાં હાલના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અગાઉ જ્યારે તેઓ કાઉન્સિલર હતા તે દરમિયાન કરવામાં આવી હતી. ડભોઈ ફ્રેન્ડ્સ ક્લબ દ્વારા ક્રિકેટ મેચ, રક્તદાન શિબિર, ધાર્મિક પ્રવાસોનું આયોજન, હોળી રસિયાનું આયોજન સમયાંતરે કરવામાં આવતું હોય છે. ગઈકાલે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સભ્યો તથા પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા પ્રમુખશ્રીને સુંદર કાર્યક્રમના આયોજન બદલ અભિનંદન આપ્યા હતા. પ્રમુખશ્રી દ્વારા પણ કાર્યક્રમને લઈને વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા તથા ખેલૈયાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ અવસરે ખેલૈયાઓએ ભક્તિભાવ સાથે ગરબે રમતા માની આરાધના કરી હતી. દેવીના જયકારા સાથે શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભક્તિમાં રંગાઈને નવરાત્રિ પર્વનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે દરેક એજ ગ્રુપના વિજેતાઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
જય શ્રી કૃષ્ણ. ડભોઈ ફ્રેન્ડ્સ ક્લબ દ્વારા આજે નક્ષત્ર પાર્ટી પ્લોટમાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ડભોઈ ફ્રેન્ડ્સ ક્લબની સ્થાપના આજથી લગભગ 36-37 વર્ષ પહેલાં હું જ્યારે કોર્પોરેટર નવો ચૂંટાયેલો હતો ત્યારે મારા જાતે કરવામાં આવેલી. અમારા મિત્રો પ્રશાંત મરચાવાલા, સુનિલ મરચાવાલા, એ લોકો દ્વારા સંગઠિત થઈને આ પ્રયાસ કરવામાં આવ્યો છે કે જે ડભોઈ એટલે કે દર્ભાવતીથી જે લોકો વડોદરા શહેરમાં આવ્યા છે, વડોદરા શહેરમાં રહે છે, એ લોકોનું એક સંગઠન અને સાથે સામાજિક પ્રવૃત્તિઓ હાથ ધરવા માટે, જેમાં ગરબા મહોત્સવની સાથે સાથે ક્રિકેટ ટુર્નામેન્ટોનું આયોજન થાય, બ્લડ ડોનેશન કેમ્પોનું આયોજન થાય, ધાર્મિક પ્રવાસોનું આયોજન થાય અને હોળી રસિયા, આ બધા આયોજનો ડભોઈ ફ્રેન્ડ્સ ક્લબ દ્વારા કરવામાં આવે છે. હું રક્ષિત શાહ એમના પ્રમુખને અભિનંદન આપું છું કે એમની પહેલી શરૂઆત છે પ્રમુખ તરીકે, ત્યારે આ સુંદર કાર્યક્રમ કર્યો છે. વરસાદનો માહોલ હોય, આજે એસી હોલમાં ગરબાનું આયોજન કર્યું છે અને ડભોઈ દર્ભાવતી સાથે સંકળાયેલા બધા હોય તો સ્વાભાવિક છે કે ત્યાંના ધારાસભ્ય તરીકે અમારી ફરજ છે અને એમના જે કંઈ કાર્યક્રમો હશે એમાં અમારો સંપૂર્ણ સહયોગ રહેશે એવી ખાતરી પણ આપના મારફત આપું છું.
આજે ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ડભોઈ બરોડા દ્વારા આજે યમને સ્નેહરાસ રાત્રિ બિફોર નવરાત્રિનું નક્ષત્ર પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારા ક્લબના સૌ સભાસદ પરિવારજનો આશરે 600 વ્યક્તિઓ અત્યારે ગરબા રાસ અને જોડે ડિનરનો આનંદ માણવાના છે. આજના કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટ્ટા, પ્રખર ધારાશાસ્ત્રી વિજયભાઈ સિરકે, ઇન્દુ ક્લાસીસના સંસ્થાપક સ્મિતાબેન પટેલ, અલ્કેશભાઈ તમાકુવાડા રોડ કોન્ટ્રાક્ટર તેમજ જેકે મોટર્સ અમદાવાદ અને વડોદરાના એમડી જીએસ શૈલેષ પરમાર મુખ્ય અતિથિ તરીકે અહીંયા હાજર છે અને અમારા જે ખેલૈયાઓ છે એમને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે. યમને સ્નેહરાસ અમારા પુષ્ટિ માર્ગમાં એવું હોય છે કે પુષ્ટિ માર્ગમાં 365માંથી 360 દિવસ ઉત્સવ જ હોય છે અને સનાતન હિન્દુ ધર્મના લગતા જે પણ તહેવારો છે એને પુષ્ટિ માર્ગની પ્રણાલી અનુસાર અમે ઉજવતા હોય છે. તો નવ વિલાસ અને એને વન વિલાસ તરીકે પણ ઓળખાય છે. પુષ્ટિ માર્ગમાં નવરાત્રિ માતૃશક્તિનું વંદનનું પર્વ જે છે. આજે આશરે 250થી ઉપર ખેલાડીઓએ પાર્ટિસિપેશન કર્યું છે અને દરેક એજ ગ્રુપમાં અમે વિજેતાઓને ઇનામ આપીને સન્માનિત કરવાના છે.